નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરાદ તાલુકાના કિયાળ પ્રાથમિક શાળામાં એકેપીએસ ટીમ ગુજરાત દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં એકસો પચાસ વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. એકેપીએસ અધ્યક્ષ લાલજીભાઈ પટેલે ત્રણસો પચાસ વિદ્યાર્થીઓને લખવા માટે પાટિયા અને કીટનું વિતરણ કર્યું. તેમણે વિદ્યાર્થીઓ માટે તિથિ ભોજનની વ્યવસ્થા પણ કરી. જિલ્લા પ્રમુખ રમેશભાઈ દીપડાની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓએ વ્યસન મુક્તિના શપથ લીધા. તેમણે અફીણ, ડોડા, બીડી, સિગરેટ જેવા નશીલા પદાર્થોથી દૂર રહેવાની પ્રતિજ્ઞા લીધી. વિદ્યાર્થીઓએ ભારતીય સંસ્કૃતિ અને ધર્મની રક્ષા કરવાનો સંકલ્પ કર્યો. દેશના વરિષ્ઠ આગેવાનોના જીવનમાંથી પ્રેરણા લેવાનું વચન આપ્યું. unjha ના શારદાબેન પટેલનું અંબાજી મંદિર દર્શન પહેલા જ કરુણ મોત નીપજ્યું છે. તેઓ પરિવાર સાથે માતાજીના દર્શન માટે આવ્યા હતા. મંદિરના પિત્તળ ગેટના પગથિયા પાસે તેમને અચાનક હૃદયરોગનો હુમલો આવતા તત્કાલિક ત્યાં સીપીઆર અને પ્રાથમિક સારવાર આપવામાં આવી. એકસો આઠ એમ્બ્યુલન્સ સમયસર ન મળતા મંદિરની ઈ રિક્ષામાં તેમને સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ફરજ પરના ડોક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવ્યા. થરાદ ખાતે થરાદ, વાવ, suigam અને lakhni વિસ્તારના સાઉન્ડ સિસ્ટમ માલિકોને એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. આ બેઠકમાં સાઉન્ડ એસોસિએશનની રચના કરવામાં આવી અને નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. એસોસિએશનના પ્રમુખ તરીકે મહેન્દ્રભાઈ ઓઝાની વરણી કરવામાં આવી છે. ઉપપ્રમુખ પદે મહાદેવભાઈ ચૌધરી સાઉન્ડના માલિકોની નિમણૂક થઈ છે. ખજાનચી તરીકે પાર્વતી સાઉન્ડના ઈશ્વરભાઈ પટેલ અને મંત્રી તરીકે રાજારામ સાઉન્ડના માલિકની નિયુક્તિ કરવામાં આવી છે. થરાદની શ્રી રામ સેવા સમિતિએ નગરના વિવિધ વેપારી સંગઠનોના પ્રમુખનું સન્માન કરવા એક વિશેષ કાર્યક્રમનું આયોજન કર્યું. સમિતિના પ્રમુખ જગદીશભાઈના નેતૃત્વમાં આ પ્રથમ સન્માન સમારોહમાં ચાલીસથી વધુ એસોસિએશનના પ્રમુખો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દરમિયાન નગરના વ્યવસાય અને વેપારની વર્તમાન સ્થિતિ અંગે મહત્વપૂર્ણ ચર્ચાઓ થઈ. શ્રાવણ માસમાં શિવકથાનું આયોજન કરવામાં આવ્યું. તાજેતરમાં જ નિર્માણ પામેલા શ્રીરામ મંદિરમાં ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ભોજન પ્રસાદનો લાભ બહારથી આવતા મુલાકાતીઓ અને વેપારીઓ લઈ રહ્યા છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
deesa નગરપાલિકા વિસ્તારમાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નિર્માણ કરાયેલા રૂપિયા બસો ત્રીસ કરોડના એલિવેટેડ બ્રિજ પર ગંભીર બેદરકારી સામે આવી છે. ગઈકાલે બપોરે ગાયત્રી મંદિર પાસેથી ડાવસ ગામની એક સ્કૂલ વાન પસાર થઈ રહી હતી. આ દરમિયાન એલિવેટેડ બ્રિજ પરથી અચાનક પોપડા પડ્યા હતા. પોપડા સ્કૂલ વાનના કાચ પર પડતા કાચ તૂટી ગયો હતો. આ ઘટનાના વાનમાં બેઠેલા એક વિદ્યાર્થીને ઈજા થઈ હતી. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીને તત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. વાન ચાલક હેમંત ચૌધરીએ જણાવ્યું કે બ્રિજ પરથી પડેલા પથ્થરોથી વિદ્યાર્થીને ઈજા થઈ છે. તેમણે ચિંતા વ્યક્ત કરી કે જો આ બાબતે યોગ્ય પગલાં નહીં લેવાય તો રોજ અહીંથી પસાર થતા વિદ્યાર્થીઓ અને નાગરિકો માટે આ બ્રિજ જોખમી બની શકે છે. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન વિવિધ તાલુકાઓમાં હળવાથી મધ્યમ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગના અહેવાલ મુજબ કાંકરેજમાં સૌથી વધુ સત્તર મીમી વરસાદ પડ્યો છે. palanpur અને ભાભરમાં સોળ સોળ મીમી વરસાદ નોંધાયો છે. lakhni માં અગિયાર અને દિયોદરમાં દસ મીમી, dhanera માં છ અને deesa માં ચાર મીમી વરસાદ નોંધાયો છે. vav માં બે મીમી જ્યારે tharad અને વડગામમાં માત્ર એક એક મીમી વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે વીસથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન વરસાદની આગાહી કરી છે. જો કે જિલ્લામાં હજુ સુધી પૂરતા પ્રમાણમાં વરસાદ ન થવાના કારણે મોટાભાગના જળાશયો અર્ધભર્યા છે. કેટલાક જળાશયો તો સંપૂર્ણપણે ખાલી જોવા મળી રહ્યા છે. kankrej તાલુકાના નાથપુરા ગામે પૂર્વ વડાપ્રધાન સ્વ રાજીવ ગાંધીની જન્મજયંતિ નિમિત્તે વિશેષ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ વડેચી માતાજીના મંદિર ખાતે યોજાયો હતો. કાર્યક્રમમાં કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગોપાલસિંહ સોલંકી અને જિલ્લા પંચાયત પૂર્વ સદસ્ય પૂરણસિંહ વાઘેલા પણ કાર્યક્રમમાં જોડાયા હતા. thara શહેર પ્રમુખ વદનજી જગાણી અને બનાસકાંઠા જિલ્લા સોશિયલ મીડિયાના પ્રમુખ પિન્ટુભાઈ મિયાણી સહિત અનેક આગેવાનો હાજર રહ્યા હતા. નાથપુરા ગામના સરપંચ પોપટજી ઠાકોર સાથે કોંગ્રેસ પક્ષના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભાભર તાલુકાના અબાડા ગામે પંચાયતની ગામતળ સર્વે નંબર એકની જગ્યામાં પેટા આરોગ્ય કેન્દ્ર સહિત વિકાસના કામો મંજૂર થયેલા હોય ગામતળની જગ્યામાં તાલુકા પંચાયત, મામલતદાર કચેરીના સ્ટાફ કર્મચારીઓ તેમજ ભાભર પોલીસના સ્ટાફના પોલીસ અધિકારીઓને ચુસ્ત બંદોબસ્ત સાથે રાખી રસ્તા પરથી તેમજ ગ્રામ પંચાયતની જગ્યામાંથી દબાણ દૂર કરી જગ્યા ખુલ્લી કરવામાં આવી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
જૂનાગઢ જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી અવિરત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે જનજીવન સંપૂર્ણપણે ખોરવાઈ ગયું છે. મેઘરાજાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવતા મેંદરડા, વંથલી અને કેશોદ સહિતના તાલુકાઓમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. જૂનાગઢ કલેક્ટરે માહિતી આપતા જણાવ્યું કે મેંદરડામાં સૌથી વધુ બાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે વંથલીમાં નવ પોઈન્ટ આઠ ઇંચ અને કેશોદમાં નવ પોઈન્ટ છ ઇંચ વરસાદ પડ્યો છે. આ ભારે વરસાદને કારણે અલીધરા જેવા ગામોમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને લોકો મુશ્કેલીમાં મુકાયા છે. કરોડોના ખર્ચે બનેલા suigam વિશ્રામગૃહમાં લોકાર્પણ પહેલા જ તિરાડો, હજુ તો લોકાર્પણ થયું નથી અને એ પહેલા જ ગેરરીતિનું ભૂત ધૂણી ઉઠ્યું. સરહદી જિલ્લાના છેવાડાના suigam તાલુકામાં આરએમબી વિભાગના ખર્ચે રોડ, મકાન અને બિલ્ડિંગના કામો આકાર લઈ રહેલા છે. તે પૈકી suigam તાલુકા મથક અને અંદાજિત રૂપિયા પાંચ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે વિશ્રામ ગૃહનું કામ ચાલી રહ્યું છે, જે રનિંગ કામમાં સરકારી નાણાંનો વેડફાટ ચાલી રહ્યાનું નરી આંખે જોવા મળી રહ્યું છે. જો કે આ કરોડો રૂપિયાના રનિંગ કામમાં દિવાલોમાં તિરાડ જોવા મળી રહી છે.